નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર વિસ્તારમાં કેનરા બેંકના મેનેજર તરીકે ઓળખાણ આપી ત્રણ કરોડથી વધુ રકમનું ઉઘરાણું કરી ફરાર થઈ ગયેલ ઠગને ક્રાઇમ બ્રાન્ચે જાંબુઆ પાસે કારમાંથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા પરિચિતો અને મિત્રોને માંજલપુર કેનેરા બેંકનો મેનેજર છું તેમ કહી ઓળખાણ આપતા વિશાલ ઠક્કર નામના ઠગે અનેક લોકોને પોતાની જાળમાં ફસાવ્યા હતા. ગ્રાહકો પાસે ગોલ્ડ લઈ જઈ પાંચ દિવસમાં લોન મળી જશે તેમ કહી કોરા ફોર્મ પર તેમજ સહીઓ લેનાર ઠગ લોનની રકમ જુદા જુદા ખાતામાં ટ્રાન્સફર કરાવી ઉપાડી લેતો હતો. ગોલ્ડ લોનના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર વિશાલ ઠક્કરનું સાચું નામ રવિ પેશાવરિયા હતું. રાજકોટમાં જૂના વાહનો નવા છે તેમ કહી લોકો સાથે ઠગાઈ કરતા રવિ સામે કેસ થયા હતા, જેને કારણે તેને લોન મળે તેમ નહીં હોવાથી ખંભાત આવી ગયો હતો અને ત્યાંથી વડોદરા રહેવા આવ્યો હતો. વડોદરામાં પણ તેને જૂના પાદરા રોડ તેમજ જાંબુઆ મકરપુરામાં બે સ્થળે સરનામા બદલ્યા હતા. ઠગ વિશાલ ઉર્ફે રવિએ એક મહિલા તેમજ અન્ય પરિચિતો પાસે ગોલ્ડ લોનના નામે ત્રણ કિલોથી વધુ સોનું પડાવી લીધું હતું અને આ લોનની રકમ ટ્રાન્સફર કરી લીધી હતી. આ ઉપરાંત મહિલાને હાઉસિંગ લોન અપાવવાના નામે ચોવીસ લાખ તેમજ તેના પતિની દુકાન પર દસ લાખની લોન લઈ કુલ અઢી કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી. લાંબા સમયથી ફરાર થઈ ગયેલા વિશાલ ઉર્ફે રવિ ઠક્કરને શોધવા માટે વડોદરા પોલીસ કામે લાગી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને તેના વિશે માહિતી મળતા જાંબુઆ વિસ્તારમાં વોચ રાખી હતી, ત્યારે કારમાં વિશાલ ઉર્ફે રવિ ઠક્કર પસાર થતો હતો. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.